હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રોની એ પણ કમેન્ટ હતી કે સર, અમારે કયા નિબંધ પાકા કરવા, કારણ કે નિબંધના માર્ક્સ સારામાં સારા રોકડિયા માર્ક્સ ગણી શકાય, બરાબર? તો કયા નિબંધ લખવા, કારણ કે ઘણા વસંતની અંદર વર્ષા ઋતુનું લખે છે હજી, બરાબર? તો એકવાર નજર થઈ જાય કયા અહેવાલ લખવો અમારે, બરાબર? સંક્ષેપીકરણ કેવા પેરેગ્રાફ પૂછાઈ શકે, બરાબર? કયા વિચાર વિસ્તાર પૂછાઈ શકે, તો આને રોકડિયા માર્ક્સ કહી શકાય. અને આની અંદર થોડું ઘણું આપણી રીતે લખીએ તો એ થોડા ઘણા માર્ક્સ તો મળે મળે ને મળે, બરાબર? તો વિભાગ ડી લેખન વિભાગ આપણે જોવાના છીએ આ વિડીયોની અંદર. તો ખાસ પરીક્ષા આપવા જતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો એકવાર અવશ્ય વિડીયો જોઈ લેવો. અને હા, છેલ્લે તમારે અત્યાર સુધી બોર્ડ દ્વારા લેવાયેલા પરીક્ષાના પેપર તમારે જોવા હોય તો પેપર તમને જોવા મળશે, જે તદ્દન ફ્રીમાં છે, બરાબર? ક્યાંથી મળશે એની પીડીએફ એ હું તમને આગળ જણાવું. તેમજ અત્યાર સુધી લેવાયેલી જે કંઈ કાંઈ એકમ કસોટી છે, બરાબર? તો આ એકમ કસોટીની તમારે પીડીએફ જોતી હોય તો એ પણ તમને મળશે. ક્યાંથી મળશે, બરાબર, એ હું તમને આગળ જણાવું છું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો આપણે. તો વિભાગ ડી કે જે તમને સારામાં સારા માર્ક્સ અપાવી શકે એમ છે, જે લેખન વિભાગ છે, બરાબર? એમાં થોડું ઘણું આપણું બુદ્ધિ ક્ષમતાને આધારે તમે લખી શકો છો. તો આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યોમાં અર્થ વિસ્તાર તમારે કરવાનો છે. કેટલા વાક્યોમાં? 15 વાક્યોમાં. તો પંકથી પાંગરે પદ્મોને, પંક એટલે કાદવ, કાદવમાં શું ઉગે છે? પદ્મ એટલે કે કમળ. પાષાણો પ્રભુ થતા, પાષાણો એટલે પથ્થર છે, એમાંથી ભગવાન બને છે. કાદવમાંથી કમળ ખીલે છે. કાદવ એટલે હાવ વેસ્ટ કહેવાય, તો એમાંથી કમળ ખીલે છે પદ્મ. અને પાષાણ એટલે કે પથ્થરમાંથી ભગવાનનું નિર્માણ થાય છે, મૂર્તિનું. તો માટીના માનવીમાંથી તો હું કાં ન બનું મહા, બરાબર? આપણું શરીર આ માટી જ ગણાય ને, તો એમાંથી માનવી બન્યો છું તો હું કેમ મહાન ન બનું, બરાબર? કમળ છે મહાન બન્યું, ભગવાન બન્યા પથ્થરમાંથી, તો હું કેમ માણસ ન બનું એમ. આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાહડા, દાહડા એટલે દિવસ. રહેવા દો ને મમ્મી, કાલ કરીશ કાલ કરીશ. જો મિત્રો આપણે એમ હતા બોર્ડની પરીક્ષાને કેટલી વાર છે, કેટલી વાર છે, હજી તો હું દસમામાં આવ્યો છું, આવ્યો છું, એમ કરતાં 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 પરીક્ષા આવી પણ ગઈ. દરવાજે પે દસ્તક લગાને લગી, ટક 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 ટક, અબ ઉઠો અબ ઉઠો અબ જાગો. તો લંબાવો નહીં દહાડા, દિવસો નહીં લંબાવો. વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા. જો તમે વિચાર કરશો ક્યારે કરશો તો વચમાં મોટું વિઘ્ન આવી જશે, મુસીબત, તો એ કવર થઈ શકશે નહીં, બરાબર? વચમાં વિઘ્ન આવી જશે તો તમે જે તમારું ધારેલું છે એ સમયસર થઈ શકશે નહીં. ત્યાર પછી ત્રણ વાના મુજને મળ્યા. ભગવાને ત્રણ વસ્તુ મને આપેલી છે, હૈયું, હૃદય, મસ્તક અને હાથ. બધું દઈ દીધું નાથ. નાથ એટલે ભગવાન, તમે મને બધું જ જાણે કે આપી દીધું, હવે મારે ચોથું કંઈ જોતું નથી. એટલે કે ભગવાન પાસે આશા ન રાખતા, પોતાની જાત ઉપર વિશ્વાસ રાખીએ. જે શૌર્યમાં કોમળતા સમાય તેને જ સાચું પુરુષ તત્વ માન્યું, બરાબર? શૌર્ય, વીરતામાં જ જે કોમળતા સમાય તેને સાચું પુરુષ તત્વ માન્યું. દ્રવંત લોખંડનું ખડગ થાય, દ્રવંત લોખંડનું ખડગ થાય, પાષાણનું ખડગ નથી કઢાતું, બરાબર? દ્રવ્યેલું લોખંડ છે એમાંથી પણ જેવો જોઈએ એવો આકાર આપી શકાય, પણ પથ્થર પીગળી જાય પછી એનો આકાર આપી શકાતો નથી. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ગણિત અને વિજ્ઞાનની અંદર બહુ મોટી મુશ્કેલીઓ હોય છે. શું હોય છે? સર કંઈ આવડતું જ નથી, સર અમુક પાઠ જ નથી સમજાતા, સર ચેપ્ટર જ નથી સમજાતા, પ્રકરણ જ નથી સમજાતા. તો ભાઈને સંપૂર્ણ વિડીયો લેક્ચર રિવિઝન સ્વરૂપે મૂકેલા છે, એ એકવાર બધું જોઈ લેવાનું. આપણે પેપર આડે રજા છે, બરાબર? એ કોઈ ચિંતાનો વિષય નથી. કોઈને વધારે તૈયારી કરવી તો 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે. આ સિવાય એકમ કસોટી ખાસ, જો ચેપ્ટર વાઇઝ છે, એકમ કસોટી ખાસ છે, તો એકમ કસોટી તમને પીડીએફ મળી જશે ફ્રીમાં. અને એકમ કસોટીની પીડીએફ ખાસ વિદ્યાર્થી મિત્રો રિક્વેસ્ટ કરું છું, બરાબર, કે એ બોર્ડ દ્વારા, ગાંધીનગર દ્વારા એકમ કસોટી તૈયાર કરવામાં આવી છે અને પેપર એ ગાંધીનગર દ્વારા જ હોય, એની ઈ સ્ટીમ હોય, એની એ સ્ટીમ હોય, ક્લિયર? એટલે એના મનમાં જે સવાલ આઈએમપી હોય કે ને એનો એ જ આઈએમપી સવાલ રહે, એ બદલાય નહીં એના મનમાંથી, બરાબર? એટલે એ સવાલ ઉપર આપને વધારે ફાયદો થશે. અને અત્યાર સુધીના બોર્ડના જે પેપર છે એ બોર્ડના પેપર પણ તમારે જોતા હોય કે કેવા પ્રશ્નો પૂછ્યા છે એ લોકોએ, અને એકમ કસોટી સરખાવી હોય તો બંને તમને મળી જશે ફ્રીમાં, બરાબર? અત્યારે હું તમને એકમ કસોટીને એવું કહી દઉં ક્યાંથી મળશે અને આ પ્લાન બોર્ડના પેપર હું તમને ગુપ્ત જગ્યા રાખીએ, ગુપ્ત, હા ત્યાંથી બતાવે. ચાલો એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને, જ્યાં Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. પેડ કોર્સમાં તમામ પેડ પ્લાન એક્ઝામ પેપરમાં લખેલું જશે, ટીક કરશો અને એકમ કસોટી અને ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો. હવે પેપર છે બોર્ડના, એ હું તમને સરપ્રાઈઝ આપીશ, અને કોઈ મિત્રોને આ પીડીએફ જોતી હોય તો એ બી સરપ્રાઈઝ છે, મળી જશે, ફ્રીમાં જ મળશે. આ ફ્રીમાં ફ્રીમાં, કોઈ ચાર્જ નહીં ભાઈ, કોઈ ચાર્જ નહીં, ફ્રીમાં હો. દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના, ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. બરાબર, જે લાખો ખાંડી, એક ખાંડી એટલે 20 મણ જેવું થાય, તો લાખો ખાંડીની જે લૂંટ કરે છે એ મહેફિલું સજે છે અને આપણે જોઈએ છીએ. બરાબર, મોટા ગુના કરે ને કોઈ વાંધો નથી આવતો, પૈસા તો નીકળી જાય, પણ જે થોડુંક અમથો નાનકડો ગુનો હોય, ચોર મુઠ્ઠી મુઠ્ઠી એક ખાલી ઝાર ચોરી હોય તો એને દંડ આપવામાં આવે છે. અંધેરી નગરી ખાલી જગ્યા રાજા. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તો એની ઓટ આવે છે ને ઓટ પછી ફરી પાછી જુવાળ, એટલે કે ભરતી. કૂવો નાનો છતાં પાણી મીઠું દે સર્વને તે. કૂવો નાનો છે છતાંય પાણીમાં મીઠું હોય, તેથી સૌ ભજે તેને નહીં સાર સમુદ્રને. તેથી સમુદ્રને કોઈ નથી ભજતું. કેમ? સમુદ્ર ભલે મોટો છે છતાં એનું પાણી પીવા લાયક નથી. બરાબર. આવ નહીં આદર નહીં નહીં નયનોમાં ને, તે ઘર કદી ન જઈએ ચાહે કંચન વર્ષે મેં. સોનાનો ભલે વરસાદ થાય ત્યાં નથી જવાનું. બરાબર. ઘટમાં ઘોડા થનગને આતમ વિંજે પાંખ, અણદી થેલી ભોમ પર યૌવન માંડે આંખ. ઝવેરચંદ મેઘાણી. કડવા હોય લીમડા પણ શીતળ તેની છાંય, બાંધવા હોય અબોલડા તોય પોતાની બાંય. દેવળીએ દંડાય છે, આવી ગયું ને, ચોર મુઠ્ઠી જારના ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. ન રાખ આશ કદી કોઈ પાસ, કરી શકે કોણ પછી તને નિરાશ. એટલે કે કોઈની પાસે આશા રાખ્યા વગર તું જ તારું કામ કર, પછી કોઈ તને નિરાશ કરી શકશે નહીં. ત્યાર પછી મિત્રો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. કયા કયા પૂછાઈ શકે? તો નિવૃત્ત શિક્ષકવાળો પૂછાઈ શકે, એનો વિદાય સમારંભનો. ત્યાર પછી પ્રજાસત્તાક દિને શૌર્યગીત સ્પર્ધાનું આયોજન થયું હતું એના વિશે પૂછી શકે, રમતોત્સવ વિશે પૂછી શકે. ત્યાર પછી વન્ય સપ્તાહની ઉજવણીનું પૂછી શકે, ટ્રાફિક વિશે, વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ વિશે પૂછી શકે, ખાસ કરીને સ્વચ્છતા અભિયાન વિશે પૂછી શકે. ત્યાર પછી ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી સંક્ષેપ્તીકરણ કરો. બરાબર, આમાંથી મોટા ભાગના વિદ્યાર્થી શું કરે ખબર? બે લીટી પેલી, બે લીટી વચ્ચે, બે લીટી છેલ્લી, એમ નહીં. આમાં શું કહેવા માંગે છે, બરાબર, તો એનો તમારે ભાવ લખવાનો છે, બેઠી લખવાની નથી, પણ છતાંય બધાને 2-3 ગુણ મળી જાય છે. બરાબર, તો હું તમને પીડીએફ આપી દઉં, એમાંથી તમે લઈ લેજો. આપણા જીવનમાળો, કુદરતમાં ફરી વખતે માણસને કેવો આનંદ થશે એ, સોનું એ સી ચીજ છે. ચલો નિબંધ, સ્વદેશ પ્રેમ, દેશ પ્રેમ, કન્યા વિદાય, એક કરણ, એક મંગલ પ્રસંગ, જીવનમાં શિસ્તનું મહત્વ, શિસ્ત શા માટે મહત્વની છે, વાયા વસંતના વાયરા પવન, હાયરે કોરોના મહામારી, પણ એની જગ્યાએ આપણે માતૃપ્રેમ કરી શકાય હવે, કારણ કે કોરોના બહુ પૂછવાની શક્યતા નહીવત છે. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા, ભ્રષ્ટાચાર ભગાવો ભારત બચાવો, પણ ભાગશે નહીં. જીવનમાં પ્રમાણિકતાનું મહત્વ, ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું. ત્યાર પછી પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન, હું માનવી માનવ થાવતો ઘણું, મારું વતન પ્યારું વતન, મેરે વતન પ્યારે વતન, મારો પ્રિય તહેવાર. આમાંથી તમને જે મજા આવે તહેવાર લખી શકાય, બરાબર? હોળી પણ લખી શકાય, કારણ કે હોળી નજીક આવી રહી છે. શિક્ષણનું માધ્યમ માતૃભાષા કે અંગ્રેજી કયું રાખવું? વૃક્ષો ઉગાડો પર્યાવરણ બચાવો, પર્યાવરણ રિલેટેડ એકાદો પૂછાય. પ્રાર્થના જીવનનું બળ, પુરુષાર્થ એ જ પ્રારબ્ધ, પુરુષાર્થ એ જ પારસ મણિ, બંને એક જ થશે. આધુનિક યુગનું મહાપ્રદૂષણ, દૂષણ એટલે પ્રદૂષણ. હવે જો તમારે અત્યાર સુધી લેવાયેલા બોર્ડના પેપરની પીડીએફ જોવે છે કે આ પીડીએફ જોવે છે, તો એપ્લિકેશન તો ડાઉનલોડ કરી લીધી, મોબાઈલ નંબર નાખી દીધા, સેન્ડ ઓટીપી, તમારા મોબાઈલ નંબર નાખવાનો. હવે જો અહીંયા પેડ કોર્સમાં જવાનું, પેડ કોર્સમાં ટીક કરો, અહીંયા કર્યું ટીક એટલે આ પેજ ખુલે. એમાં ક્યાં જવાનું? ધોરણ 10માં. ધોરણ 10માં જશો એટલે આમ સ્ક્રોલ કરશો અથવા આને ટીક કરશો એટલે આ બે ઓપ્શન આવશે, ઓવરવ્યૂ અને કન્ટેન્ટ. ઓવરવ્યૂ અને કન્ટેન્ટ. તો ઓવરવ્યૂમાં કંઈ નથી જવાનું, કન્ટેન્ટમાં જવાનું છે. જો અહીં લખ્યું છે કન્ટેન્ટ. કન્ટેન્ટમાં આ બધા લોકવાળા છે પેપર, બરાબર? તમારે જોતા હોય તો લઈ શકો છો, તમારી ઈચ્છા. અહીંયા છે જો બોર્ડ પેપર 2018થી 2024 દેખાય છે. ઓકે, બોર્ડ પેપર 2018થી 2024 સુધીના છે. પ્રશ્ન બેંક છે 2025ની પેપર બેંક, બરાબર? તો એ તેમજ આ પીડીએફ પણ ત્યાં ફ્રીમાં મળશે. કેમાં? ફ્રીમાં, બરાબર? તો વધુ સમય ન લેતા મિત્રો અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. ચારે ચાર સેક્શનના આપણે વિડીયો મૂક્યા છે, તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને અવનવી માહિતી હોય તો તમને પહોંચાડી શકાય. અને બીજું, જેવું બોર્ડનું પેપર લેવાશે એટલે લગભગ આશરે 2 વાગ્યાની આસપાસ આપણે સોલ્યુશન મૂકીશું, બરાબર? તો લાઈવ સેશનની અંદર જોડાઈ જશો ત્યારે આપણે ગુજરાતીના શિક્ષક છે અને વાત કરેલી છે એ આપણી પાસે સાથે જોડાશે, બરાબર? અને સરસ મજાનું સોલ્યુશન આપને આપશે. બાકી બધાનું સાંભળો, દિલનું કરો, બરાબર? તો બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના સાથે સરસ મજાની કમેન્ટ કરી દો વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.